અંકલેશ્વરની લાયન્સ સ્કૂલમાં ચાલુ પરીક્ષાએ છાત્રાઓના હિજાબ ઉતરાવાતા હોબાળો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલી લાયન્સ સ્કૂલમાં ગઈકાલે ધોરણ દસની ગણિત વિષયની ચાલુ પરીક્ષાએ શાળાના પ્રિન્સિપાલે પંદર જેટલી છાત્રાઓના હિજાબ ઉતરાવતા છાત્રાઓ ચાલુ ક્લાસે જ રડી પડી હતી. આ ઘટનાના સીસીટીવી આજે વાયરલ થતા વાલીઓનું ટોળું છાત્રો સાથે શાળાએ ધસી ગયું હતું અને ભારે હોબાળો મચાવતા જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને પરીક્ષા સ્થળ સંચાલકની તાત્કાલિક બદલી કરાવવામાં આવી હતી. જ્યારે શાળાના મહિલા પ્રિન્સિપાલ સામે પણ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. વાલીઓએ જણાવ્યું હતું કે છાત્રાઓ માત્ર સ્કાર્ફ પહેરીને પરીક્ષા આપતી હતી, આમ છતાં લાયન્સ સ્કૂલના મહિલા પ્રિન્સિપાલે ઘટના નિયમો બતાવી છાત્રાઓએ હિજાબ પહેરાયાનું જણાવી ચાલુ પરીક્ષાએ માથે ઓઢેલા સ્કાર્ફ દૂર કરાવ્યા હતા. પરિણામે છાત્રાઓ રડી પડી હતી અને ગણિત વિષયનું પેપર આપવા સમયે જ ડિસ્ટર્બ થઈ હતી. વાલીઓએ હોબાળો મચાવી મહિલા પ્રિન્સિપાલને સસ્પેન્ડ કરાવવાની માંગણી કરી હતી. જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલજી પાસે મામલો પહોંચતા પરીક્ષામાં છોકરીઓને હિજાબ પહેરાવા દેવા નહીં તેવો કોઈ નિયમ નથી, મહિલા પ્રિન્સિપાલે આવો નિયમ હોવાની વાત કરી તે ખોટી છે. આ બાબતમાં તપાસ શરૂ કરવામાં આવી છે અને પરીક્ષા સ્થળ સંચાલકને સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે, જ્યારે પરીક્ષા કેન્દ્ર સંચાલકોને બદલાવા સૂચના આપવામાં આવી છે. આ ઘટનાના ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે અને સીસીટીવી ફૂટેજ સાથે શિક્ષણ મંત્રી સમક્ષ પણ રજૂઆત કરવા તૈયાર કરવામાં આવી છે. ડીઈઓએ જણાવ્યું હતું કે હિજાબ પહેરીને પરીક્ષા ન આપી શકાય એવો બોર્ડનો કોઈ નિયમ નથી. આ અંગે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલજીએ જણાવ્યું હતું કે અમને આ અંગેની ફરિયાદ મળી છે અને સીસીટીવી ચકાસતા માલુમ પડ્યું છે કે વાલીઓની ફરિયાદમાં તથ્ય છે. આચાર્ય સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે. બોર્ડની ગાઈડલાઈનમાં વિદ્યાર્થીઓના પહેરવેશ બાબતે કોઈ સ્પષ્ટ સૂચના નથી. ભદ્ર પોશાક પહેરીને વિદ્યાર્થી પરીક્ષા આપી શકે છે અને આ અંગે સ્થળ સંચાલકને બદલવાની કામગીરી હાથ ધરી છે. બોર્ડના નિયમો હોવાથી હિજાબ કઢાવ્યાનો લાયન્સ સ્કૂલના સંચાલકોનો લૂલો બચાવ. વિદ્યાર્થીઓએ હચમચાવતી આ ઘટનાને લઈને લાયન્સ સ્કૂલ અંકલેશ્વરના સંચાલકોએ સમગ્ર ઘટના બોર્ડના નિયમોના પાલન કરવાના લીધે બની હોવાનો પોતાનો લૂલો બચાવ રજૂ કર્યો હતો. આજે વાલીઓનું ટોળું વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તનના આક્ષેપ સાથે શાળામાં પહોંચ્યું હતું. શાળાએ બોર્ડના સુપરવાઇઝરની સૂચનાથી આ પગલું લેવાયું હોવાનું જણાવી ઉપલી કક્ષાએ રજૂઆત કરવા જણાવ્યું હતું. આ મામલે ભારે ઉહાપોહ મચ્યો હતો. વાલી નાવેદ મલેકે જણાવ્યું હતું કે બાળકીઓ સાથે જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરાયું હતું. શાળાના સંચાલક દીપક રૂપારેલે જણાવ્યું હતું કે શાળાનો આ નિર્ણય નથી, બોર્ડના અધિકારીઓની સૂચનાનું પાલન કરાવાયું છે. સીસીટીવીમાં કેટલીક વિદ્યાર્થીઓના ચહેરા બરાબર સ્પષ્ટ ન દેખાતા સુપરવાઇઝરને જાણ કરવામાં આવી હતી, જેથી સુપરવાઇઝરે ક્લાસમાં જઈને જે તે વિદ્યાર્થીઓએ પહેરેલા સ્કાર્ફ ઉતારી લઈ પરીક્ષા બાદ પરત કર્યા હતા. તમામ કાર્યવાહી નિયમ મુજબ થઈ છે, જેથી શાળામાં રજૂઆત કરવાનો કોઈ અર્થ રહેતો નથી. Report by Ketan Mehta, Bharuch.